ચંદન તસ્કરોની કથાઓ સામાન્ય રીતે ભારતના દક્ષિણ ભાગમાં ખૂબ જ લોકપ્રિય છે, ખાસ કરીને કર્ણાટક અને તમિલનાડુના અરણ્ય વિસ્તારમાં. આ પ્રકારની કથાઓમાં મોટાભાગે ચંદનના વૃક્ષોની ચોરી અને તેના વિદેશી બજારોમાં વેચાણની કાવતરાઓ દર્શાવવામાં આવે છે. અહીં કેટલીક જાણીતી ચંદન તસ્કરોની સ્ટોરીનો સાર આપવામાં આવે છે. વીરાપ્પનની કથા. વીરાપ્પન ભારતના સૌથી વધુ લોકપ્રિય અને કુખ્યાત ચંદન તસ્કર હતા. તેઓ દક્ષિણ ભારતના જંગલોમાં લગભગ વીસ વર્ષ સુધી તસ્કરી કરતા રહ્યા. તેમની ગેંગ માત્ર ચંદનના વૃક્ષોની ચોરી જ નહીં, પરંતુ હાથીદાંતના શિકાર અને ખૂન જેવી પ્રવૃત્તિઓમાં પણ સામેલ હતી. વિશેષતાઓ. વીરાપ્પન પર એકસોથી વધુ હત્યાઓના આરોપ લાગ્યા હતા. તેમણે ચંદનની ચોરી કરીને કરોડો રૂપિયાની હેરાફેરી કરી. બે હજાર ચારમાં ભારતીય પોલીસ દ્વારા લાંબા સમય સુધી ચાલેલી ઓપરેશન કોકુન માં તેમની હત્યા કરવામાં આવી. ચંદન તસ્કરની પદ્ધતિ. ચંદન તસ્કરો સામાન્ય રીતે ખૂબ કાવતરાખોર હોય છે અને જંગલોના અંતરમાં સક્રિય રહે છે. તેઓ સ્થાનિક આદિવાસીઓનો ઉપયોગ કરે છે, જેમને જંગલની સંપૂર્ણ જાણ હોય છે, અને તેમને ધનનો લાલચ આપીને ચંદનના વૃક્ષ કાપે છે. તેઓ ચંદનના લાકડાને નાની ટુકડીઓમાં વહેંચી અને અલગ અલગ જગ્યાઓમાં છુપાવીને વિદેશી બજારમાં વેચે છે. ઘણીવાર પોલીસ અને જંગલ વિભાગના અધિકારીઓ સાથે ઘર્ષણ થાય છે. પ્રેરણાત્મક કથાઓ અને ચેતવણી. ચંદન તસ્કરી સામે લોકોમાં જાગૃતિ લાવવા માટે ફિલ્મો અને પુસ્તકો પણ તૈયાર કરવામાં આવ્યા છે. ઉદાહરણ તરીકે, ફિલ્મ કાફીર વીરાપ્પન. વાર્તાઓ જેવી કે જંગલમાં રહસ્યમય જીવન. આ પ્રકારની કથાઓ માત્ર કાયદા અને વ્યવસ્થાની સમસ્યાઓને ચિહ્નિત કરવાનું નહીં, પણ પર્યાવરણના નાશ સામે ચેતવણી પણ છે.